લોકસભાની ચૂંટણી નજીક આવતા કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. આગામી લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થાય તે પહેલા જ દેશમાં CAA લાગુ કરવાની નોટિફિકેશન જાહેર કરાય છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. નાગરિકતા સંશોધન કાયદો એટલે કે CAA કે જે સંસદ દ્વારા પસાર થયાને લગભગ 5 વર્ષ વીતી ગયા છે, ત્યારે હવે તેની નોટિફિકેશન જાહેર કરી દેવાઈ છે, જેનાથી pakistan, Bangladesh અને afganistanના બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મેળવવાનો માર્ગ મોકળો થશે. વિસ્તારથી વાત કરીએ તો વર્ષ 2019માં નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની કેન્દ્ર સરકારે નાગરિકતા કાયદામાં સુધારો કર્યો હતો, જેમાં 31 ડિસેમ્બર 2014 પહેલા afganistan, pakistan અને બાંગ્લાદેશથી આવેલા 6 લઘુમતીઓ કે જેમાં હિન્દુ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ અને પારસીનો સમાવેશ થાય છે, આ તમામ લઘુમતીઓને ભારતીય નાગરિકતા આપવાની જોગવાઈ કરવામાં આવી હતી. નિયમો અનુસાર નાગરિકતા આપવાનો અધિકાર કેન્દ્ર સરકારના હાથમાં રહેશે. સંસદીય પ્રક્રિયાના નિયમો અનુસાર કોઈપણ કાયદાના નિયમો રાષ્ટ્રપતિની સહમતિના 6 મહિનાની અંદર તૈયાર થવા જોઈએ. જો આમ ન થાય તો લોકસભા અને રાજ્યસભામાં ગૌણ વિધાન સમિતિઓ પાસેથી વિસ્તરણની માંગ કરવી જોઈએ. CAAના કિસ્સામાં 2020થી ગૃહ મંત્રાલય નિયમો બનાવવા માટે નિયમિત અંતરાલે સંસદીય સમિતિઓ પાસેથી એક્સટેન્શન લઈ રહ્યું છે, ત્યારે છેલ્લા 2 વર્ષમાં 9 રાજ્યોના 30થી વધુ જિલ્લા મેજિસ્ટ્રેટ અને ગૃહ સચિવોને afganistan, Bangladesh અને પાકિસ્તાનથી આવતા હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તીઓને નાગરિકતા અધિનિયમ 1955 હેઠળ ભારતીય નાગરિકત્વ આપવા માટે સત્તા આપવામાં આવી છે. 2021-22ના ગૃહ મંત્રાલયના વાર્ષિક અહેવાલ મુજબ 1 એપ્રિલ 2021થી 31 ડિસેમ્બર 2021 સુધી pakistan, Bangladesh અને afganistanના આ બિન મુસ્લિમ લઘુમતી સમુદાયોના કુલ 1414 વિદેશીઓને ભારતીય નાગરિકતા આપવામાં આવી છે. pakistan, Bangladesh અને afganistanના બિન મુસ્લિમ લઘુમતીઓને નાગરિકતા આપવામાં આવી 9 રાજ્યોમાં ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, દિલ્હી અને મહારાષ્ટ્ર છે. જ્યારે 2019માં લોકસભા રાજ્યસભામાંથી આ બિલ પસાર કરવામાં આવ્યું, ત્યારે 11 ડિસેમ્બર 2019ના રોજ રાજ્યસભામાં નાગરિકતા સંશોધન બિલ 2019ની તરફેણમાં 125 અને તેની વિરુદ્ધમાં 99 મત પડ્યા હતા. તેને 12 ડિસેમ્બર 2019ના રોજ રાષ્ટ્રપતિની મંજૂરી મળી હતી. દેશભરમાં ભારે વિરોધ વચ્ચે બંને ગૃહો દ્વારા બિલ પસાર થયા પછી તેને કાયદાનું સ્વરૂપ લીધું. 9 ડિસેમ્બરે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા લોકસભામાં તેને રજૂ કરવામાં આવ્યું હતું. જોવા જઈએ તો આ CAA 2016માં રજૂ કરવામાં આવ્યું હતું. આ માટે 1955ના કાયદામાં કેટલાક ફેરફારો કરવા પડ્યા હતા. આ ફેરફારો ભારતના 3 મુસ્લિમ પાડોશી દેશો બાંગ્લાદેશ, pakistan અને afganistanના બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા આપવાના હતા. 12 ઓગસ્ટ 2016ના રોજ તેને સંયુક્ત સંસદીય સમિતિને મોકલવામાં આવી હતી. સમિતિએ 7 જાન્યુઆરી 2019ના રોજ રિપોર્ટ સોંપ્યો હતો. ત્યારે આ અહેવાલથી જો તમને કોઈ માહિતી મળી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.